માતાજી મિત્રો, શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધાને. મિત્રો, આપણે હવે <clears throat> નહીં ધોઈને તૈયાર થઈને આપણે નીકળી રહ્યા છીએ આપણા કોમે. અને હા મિત્રો, આજે સોમવાર હોવાથી તમે બધા હર હર મહાદેવ લખ્યો અને હું આજે તમને મહાદેવના દર્શન કરાવીશ, તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. અને આપણે સુરત દાદા ઉગી જશે મિત્રો, તમે જોઈ રહ્યા અહીંયા આપણા બ્લોગમાં બહુ દેખાતા નહીં, અને ચાલો આપણે હું તમને મહાદેવના દર્શન કરાવું છું, તો આપણા બ્લોગમાં બન્યા રહેજો.
મિત્રો, આપણા ઘેર અચાનક નવા મહેમાન આવી ગયા છે, જોઈ શકો છો. એ આપણાથી બીવે છે એટલે આપણે ત્યાં નજીક ના જવાય, નકર જતું રહે. આ છે મિત્રો પાટલા ઘો, આપણા ઘરની નજીક આવી છે તો એ નીકળી. જેને પણ જોયું હોય એ કમેન્ટ કરીને જણાવજો, તો આપણા ઘેરે બતાવીશું. આપણા ઘરની આજુબાજુ ફરતી હોય છે મિત્રો, એ નીકળી જઈ. અને આ છે મિત્રો ચકલી. આપણા ઘર સવાર સવારમાં ચકલા, પોપટ બધું આવી જાય છે. હમણાં પાણી ભરાયું તાનું નથી આવતું મિત્રો, ઓછું થઈ ગયું. જોઈ શકો છો ચકલા છે ને, લાવ્યો મોજ મિત્રો. આવું જોવું હોય તો ગામડામાં આવવું પડે.
આ છે મિત્રો આપણા ઘર પાછળથી નરી રે ને ગામમાં જવાનો રસ્તો. તો આ મિત્રો શેનું ઝાડ છે તમે કમેન્ટ કરીને બનાવજો, મત બતાવજો. ચલો આપણે ગામમાં જઈ રહ્યા છે. તો મિત્રો નહેરમાં પાણી આવી રહ્યું છે, જોઈ શકો છો. તો મિત્રો આપણે આપણા ખેતરમાંથી મહાદેવને ચડાવવા માટે ફૂલ લઈ લઈશું ધંતુરાનું. તો મિત્રો હોય તો આપણે લઈએ, નહીં તો કોક તોડી જવું હોય. હા, એ તો ખરું દેખાય છે મિત્રો. આમ બન્યા રહેજો આપણા લોકો.
તો મિત્રો જો આપણી ડોંગરમાં લોરી આવી ગયા છે. હવે પાણી વારવાનું થઈ ગયું છે, આપણે કાલે પાણી વારીશું.
અહીંયા છે આપણું ધંતુરાનું ફૂલ, જોઈ શકો છો તમે. આજે આપણે મહાદેવજીને અર્પણ કરીશું. એક જ છે, બીજા ત્યાં રહી ગયા છે મિત્રો. જોઈ શકો છો સવાર સવારનું દ્રશ્ય. જુઓ, હવે આમાંથી ચોખા કાઢીશું. આપણી મહેનત છે આ મિત્રો, બહુ મહેનત કરી છે આપણે. તો ચલો આપણે મહાદેવના દર્શન કરાવો તમને. અને હર હર મહાદેવ લખવાનું મિત્રો ભૂલતા નહીં. એ હર હર મહાદેવ.
જોઈ રહ્યા છો મિત્રો, આપણે ફૂલ તોડી લીધું છે. હવે આપણે આપણા ગામમાં જઈને હું તમને કરાવું છું મહાદેવના દર્શન. તો કમેન્ટમાં મિત્રો જય હર હર મહાદેવ લખજો અને આપણા વ્લોગ ગમે તો તમારા મિત્રોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ચલો મળીએ મહાદેવના દર્શન કરવા.
છે મિત્રો આપણા મહાદેવનું મંદિર. હવે આપણે ખખડાઈશું બે. અને આ છે મિત્રો આપણા નંદી કશ્યપ. તો આપણે એમના દર્શન કરી લઈશું. તો આ છે આપણા ગામનું મહાદેવનું દર્શન મંદિર. તો કમેન્ટમાં હર હર મહાદેવ લખજો. અને આ છે આપણા ગણપતિ દાદા અને આ છે આપણા હનુમાન દાદા. તો આપણા ગણપતિ દાદાના દર્શન કરીશું અને હર હર મહાદેવ એ દર્શન. તો મિત્રો દર્શનનો લાભ ઉઠાવો. હવે આપણે ચલાવશું પાણી. હર હર મહાદેવ મિત્રો, જય હિન્દ.
તો આજનો વ્લોગ અહીંયા સુધી તે તમને આજે મહાદેવના દર્શન કરાયા છે. તો આપણા વ્લોગમાં બન્યા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમામ મિત્રોને શેર કરજો અને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો. જય માતાજી, મળીશું નવા વ્લોગમાં.